નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે આજ બોટાદ જિલ્લા આરોગ્ય ચેરમેન શ્રી કેશુભાઈ પંચાળા તેમજ રાણપુર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ વિનોદભાઈ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ મનસુખભાઈ મેર, તાલુકા ભાજપ પ્રમુખ હરપાલસિંહ ઝાલા અને રાણપુર શહેર ભાજપ અને રાણપુર તાલુકા ભાજપના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં રાણપુર શહેરમાં આવેલ આંગણવાડી નંબર એક ચાર દસમાં નાના ભૂલકાઓ સાથે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આંગણવાડીના બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. Bureau report Rohit R Jatapara, Botad.
આજે ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લાના યુવા, સશક્ત, નીડર અને સેવાભાવિક વ્યક્તિત્વનું પર્યાય એવા બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સન્માનીય પ્રમુખ મયુરભાઈ પટેલનો જ્યારે આજે આજે જન્મદિવસ છે ત્યારે શ્રી મયુરભાઈ પટેલને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. એમનું સંપૂર્ણ જીવન હંમેશા પ્રગતિમય રહે, એમનું આરોગ્ય સારું રહે અને દીર્ઘાયુ જીવન પ્રદાન થાય એવી પ્રભુ શ્રી રામને પ્રાર્થના. હેપી બર્થડે મયુરભાઈ. આજે આંગણવાડીના બાળકો સાથે જિલ્લાના પ્રમુખ મયુરભાઈ પટેલનો જ્યારે જન્મદિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે સૌ બાળકોને એક એક કીટ આપી અને સેવાઈ સંગઠનના માધ્યમથી જિલ્લાના પ્રમુખ શ્રીનો આજે જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છીએ. હેપી બર્થડે મયુરભાઈ. ભારત માતા કી જય, વંદે માતરમ.